આ મારો બેટો ગલ્યો નહીં દેખાતો કે નહીં પેલો ખાટ્યો દેખાતો. આ મારા હારું હું આ ખેંચી ખેંચીને તમાકુ પતી અને હવે અલ્યા ડાયલા નહીં તમાકુ કે નહીં આવું નહીં આવતું પેલું નહીં આવતું એમ કરશે મારા બેટા હન. આ મારી હાઈ ડોહલી ત્રણ દાડા તો જી હે હારી દેખાતી જ નહીં. અને અહીં એકલો એકલો મારે આ ફૂકી ખાવાનું બીજું શું કરવું અત્યારે? આ મારા હા એકેય પણ મોહાણી અહીં આયા હતો નહીં હારું, હું એકલો એકલો શું કરું? મોસો મારો એમ કરો.
એટલે ના ભાઈ, શું યાર, આખી રાત ધતુરી ખેંચ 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 ભાઈ, બીજું કઈ કોમ ધંધો ખૂટતો જ નહીં.
અલ્યા અલ્યા શું કરું તાર? લે તું હા હું ચરનો તમારે. અલ્યા પણ હું કહું છું મારે તો ડોશી નહીં કોઈ નહીં ના હું કે આવા હા હું નહીં કે દેખાતા નહીં. હું હતા હું તમારી બાજુ અત્યારે તો પી થાચ્યો હે.
આ આમાં કશા હવા જ નહીં, કશા હવા જ નહીં આમાં.
અરે બુડા બધા હવા મારા લાગતું નહીં બુડા તો ચરનું ધૂણે ધૂણે થાય.
તમે હરગાવ તો હું બે હાડકા મારું. હેડો
મારો મારો આ હાવને પેલો ખાટોય દેખાતો નહીં નાખો તો ખાટોય દેખાતો નહીં કે નોય બાજુ ખાટ્યાની તારી બેની તે એવું શું કહેતો તો?
ખાટ મળે તો ખાટ્યો આવડે મને હોવે તા કે તો કે તમે બધા રાતે ભેગા થાવ એટલે હું આવું બેહવા.
હા તે તો આવત છે, તમે હોય તો એવું નાની એવું હોય તો તમે ના હોય એવું થાય વળી શું કરે?
શું કરીએ યાર, સમય જ નહીં એવું સેટ થતો એટલે.
અરે આ તો ડોગરની સિઝન પૂરી થઈને બુડા શું કરાવું આવું બેસવાનું ઉઠવાનું
લો આમાં ભરો, હોલવાઈ ગયું મેં.
હે ને. હોવે હોવે.
તમે અસલ માલ તમે પી લો.
અરે તમે હાહુના ના દેખાય એટલે.
તમે અડધી રાતે શું આ ધુમાડા બુમાડા ચાલુ કર્યા?
આવો
અરે હાહુના આ ચલમ ભરવી હતી, ચલમ ભરવી હતી એટલે
તે માર પણ જાગતા રહેજો હો, ચોર પડે હો.
તને બધા ચોરને બીખો કશું એ કારેલો ખાવા એમ ધતુરો પીવા નાખ્યા. હા
હું આ અડધી રાત થઈ તો ઊંઘ્યો નહીં, ઊંઘ જ નહીં આવતી.
આ ચલમ હાથ થઈ ગયા ઊંઘવાની રી હોય આ ચલમ પીવા લે લે તા તા તમે આવ્યો.
ના ચલમ તો માર ઘેરે હો, તો આ ચલમમાં તમારે શું ચાટવાનું હો?
ડાયાભાઈ, આવો કે ચોર પડે ચોર પડે એમ કહેવા આવ્યો બરાબર.
હા હવે
તારું ઘર એકલું ઉમેલીને તું અમારા ઘેર શું કામ હાચવા આવ્યો?
આમથી લે આ બધો ગપ્પો ઠોક ખાઈ ગપ્પો ઠોક ખોટી ખોટી.
ભાઈ હું એકલો બરાબર, એટલે મને તો બીક લાગે કે ચોરની.
હા તો ઘેર ડોશી નહીં તારી?
હે ડોશી તો ચોથી ઊંઘમાં ઊંઘો હો, તો પછી
ઘેર ડોશી નહીં, છોકરો નહીં? અરે ડોશી તો ઊંઘ જ ના પોતની ઊંઘ તે તમારે તો હા ત્રણ દાડા તો જ જાય મારી બેટી.
એના ચોર બોની નહીં પડી બરાબર.
તા તા કોની પડી
તો પછી એટલે મારે એકલો એકલો શું કરું? એટલે મેં કેટલા ડાયલાન બાજુ જતો હું.
એવું કરું?
હા હા, હવે આ તો શું કહી જોડે જોડે હવન થાય આવું ચોર આવીને મને એકલા ધીબી નોખો તો પછી
હારું હારું થયું આવે હા હું હું એકલો હોતો બે. હા ના હું હા હું એકલો જ છું હે ને. અરે ધીબી નાખે હા હું પણ હું નહીં આવી મને ઉતારો પાડી દે. હા
રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો,
જો કહેતો તો ને હા હું ના જાગતો.
જાગતા રહેજો, જાગતા રહેજો.
અલ્યા આવો જાગતો વારી તું અહીં જાહું જાગતો આ મારા હારો આખી રાતની ઊંઘવા જતો લ્યો.
તમે પેલા હરગાવો પૂછો મારો, જાગતા રહેજો જાગતા રહેજો કે
એટલે તમે
અલ્યા પણ હું શું કહું, આવો આખી રાતની ઊંઘવા જતો બાપા, જાગતા રહેજો જાગતો, હું તો જાજો ને જાજો છું. આ ફૂટી હશે જેવો ને જેવો.
આવું ને આવું કરો, માર તો હવા નહીં.
જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો,
હે અલ્યા તું જાહું અહીં ના કરો, જાગતો ને ઊંઘાડું બધું કરી દે.
ફૂકાટો ને આપણે.
એ તો નવરો હ, તમે નવરા હઈને હું જોઈ રહ્યો.
ભાઈ મારી તો ઓમ ઓમ થાય હ.
કશી એમ એમ ના હા આવું હોય તમારે ઘેર જઈને હું કહો તો મને તો એકલો એકલો આ હા આવડો બધો કાચો કાચો ના ખાઈ ગયા. હા શું તમે હમુના પેલી જેવા થઈ ગયા હે?
હું એટલે જ આ બાજુ નથી આવ્યો તો ઘેર ઓમ થતી હતી, ડોશી ઊંઘી જાય, હું એકલો શું કરું? ધીબી નાહી જાય તો
અરે આ ડોશી, અરે આ હાહુના તમે હમુદા જયા લ્યો. અરે આવું હું રેલે તો ચોરેના ના હા વાત કરે હતા હમુદા હાહુના તમે તો જતા રહ્યા.
પછી હે.
પેલી બે વાતો કરતા સાચી હતી
હે
હા નહીં
એવું એમ? એટલે સારું મને થોડું ઘણું તો જાણવાનું મળ્યું તું આટલું આટલું.
આ પછી
શું જાણવા મળ્યું હતું તમને?
એટલે ડાયાભાઈ વાત સાચી તો હારી થોડી ઘણી કે વાત સાચી છે.
રોજ પેલા પેલા ફોન આમ રોજ આવો નહીં,
હે
ફોન હા હા.
પાવો પકડ્યો, કાર બુટ્ટો પકડ્યો.
જો આ મારામાં આજનું આવ્યું તું બતાવું.
જાગતા રહેજો, જાગતા રહેજો.
જો આવું પાવો
અરે જાહુ શું
અને જાગો ને,
ઓમાય
ના તો તને શું જરા દેખાય?
ચોરની બૂમો પડે હ.
હે
ઓમાય
જાગતા રહેજો.
હા
બંધ થા તું હો, પેલા ઓન પાણી પાવ, તું ચોર જેવો દેખાવું.
હોવે ના, ચોરની બૂમો પડે હ, જાગતા રહેજો.
હા અલ્યા તારા હા હા
હાર બંધ થા પણ
હા હા હા,
હા જા જા જા, અમે જાગતા છે, જા અમે જાગીએ હો ને.
જાજે.
જાગતા રહેજો.
હા જા. અલ્યા હા ના હું શું કરે ખાટ્યા વાપરો હું
હા હમ
તમારે અહીં ઊંઘવાનું હોય કે ઘેર જવાનું હોય?
પેલો પાછો જ નહીં આવે ને
અરે એની શું કઈ ચિંતા કરો હતા? મારી હું વાપરો ને એ શું કઈ કોણ રહ્યા તમે? તમારે ફાટા ફાટા મારી તો આમ લાગે ડીખમ જેવો.
એટલે.
તમારે ડોશી એકલી હે
હા
હવે
અને મારે ડોશી એકલી હે.
એવું
હા, આ તો મારો બેટો એમ કરીને આપણા પર ચડાઈને પર એવો એમ કે એને બીક લાગતી હશે.
હોવ
મને કશી ના લાગે, વાત કરે કશી
આ તો કે
શું એના ડોશી 2-3 દાડા તો જાય બરાબર.
ચોરની મને તો બીક લાગતી નહીં.
હા, એટલે એવા એકલા કે હા, એટલે આવે કે છે આવી આવી વાતો કરીને આવે બે બે હાથમાં
એટલે આવ્યા એકલી પડી હઈ બે હ
પણ મેં તમારે કંકુતરો હશે તો મારે ઘેર આવવાનો એમ કહો, આ ચલમ ફેંકવા આવી ગયો છે એમ કરીને જાવ
જતો એ નાઈટ.
એમ નહીં.
જતો હોય તો.
હા ધૂનું કર્યા વગર આ ચોટ હે આખી રાત આવે છે ને કેટલોય લાકડો બારી મિલશે.
અલ્યા પણ લગાડું તો
જો ખાટે ભાઈ હું હેડું, આ કૂતરો અહીં કરે ભ, મારે હે ડોશી એકલી હે, એટલે હારી બીક તો મને લાગે, એટલે હું હેડું.
હા ચમ એવું
તું અહીં જા, તાર ડોશી કોક લઈ જશે અહીં જા. હા મારા હાહુના ચોનો ચોન આમ નામ રહેશે.
હા, હેડી હેડું.
પણ તારા તો નહીં, એના તો હ તો લઈ જાય ને, તારા શું લઈ જવાનું? આ તારા મલો મલો તો આ ધોતું એકલું કાઢી જાય તારું.
અલ્યા અરે મારી હાહુ લઈને જાય શું અહીં એમ કહો?
હવે એવો જયો
હા હું અહીં લઈને શું જાય મારે તો અહીં તા
એમ નહીં, એવો જયો મારે ડોશી ઘેર એકલી, હું ના થઉં, હું શું કરો બે?
મારે જેવું રાખવાનું કોઈ રાખવાનું નહીં, એટલે લઈને જાય શું અહીંયા એમ કહો?
તો તારે કન ચો હ ડોશી, તારે મલો મલો ધોતું એકલું મલો.
વાત કર હતા તો.
લે મને હેડવા દે, પણ એક કોમ કર ને, મને મેળવા હેડ ને.
હા પછી મને મેળો કોણ આવશે?
ચમ
તું મેળવા આય
હા તો હું મેળવા આય પછી, પણ મને મેળવા આવવું પડે.
પછી પાછું બહાર તને પછી મેળવા આવવાનું અને પછી તું ભાઈ મને મેળવા આય એવું કરવું હું તેમને તો હવા થશે.
હા હું તને મેળવા આવ્યો હતી. હા બરાબર એવું
તું મન મેળવાનું, હું તને મેળવા, તું મન મેળવાનું, હું તને મેળવાનું.
આમાં આમાં તો ચોર ડોસીને લઈને નાહી જાય તો હે.
હે તો વાત હાર જા સાહેબ.
હું જઉં તો હું હું જવું તા અને પા બીવું નહીં પા, આ બાજુ આવે ને ચોર તો એ બાજુ મોકલતા નહીં પા, એ બાજુ ના મોકલતા હો.
હા, પણ બીતો ને. હા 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 હા, પછી મારે હાર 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 તું જાહે ને.
હોવ હા
હા હા, હું ના ફટું ના ફટું જિંદગી રહ્યા કારેલા જેવો તમારો મોઢો ને. આમાં હમણાં શું ચોર લઈ જવાનો અમને ઘેર કંકોડો વાત કરે હતો.
એ જવું તા
એ ઘેર બે જંગ્યા ધોચો લઈને બેસી ગયો છે અને પાઈ ગયો અહીં વાત કરે ભાઈ. આવે નવે ગયો ચોરો કાઢ્યો.
એ એમને મેલવા હે
અલે આ શું તું હમુદોય ફસકી ગયેલો મોણા હું
મને તો બારી આવું ઓમ ઓમ થાય
તો શું કારેલો ખાવાની આવી હતી?
પણ મેલવા હે ને પછી મેલી પછી તને મેલવા આયે હવરમ.
તું ભસક પહેરી જતો રે, એને પેલી શેડા પાછળ નાહી જા.
હા તો એક કામ કર, પેન ઉભો રહેવું દોટ મેલું હો.
હાલ જા, હું જોઈ રહ્યો જા. હા હા, હું ના શું તમે અમને મરી જવાના પડે એ કરતો. હા, હું ના કાલે પેલું વાંધો પડી મરી જા.
આ આગો આવજે ઉભો રહેજે,
અરે હું અહીં હું ના. હા, હું ના.
હું જઉં તા હો.
હાર જા, હાર જા. હારા હારું, મને એવું લાગે કે તો ચોરું બોલ્યા તો હોય તો હારા. તો હું તો કહેતો ગપ્પા મારા હાર હાર શું કરવાનું લાગે મારા તંબુરા તો નાખત માર બેટો હોય ચોર શું થાય? મારી હારી ડોશી ડોશી મારી હારી તો જાય તો હજુ દેખાતી નહીં. મને કેટલા દાડા થાય આ મારી હારી કાલ આવવા દે. આ દેખાતો નહીં બાપા નહીં નરા ચોરને બોર લબડ્યા હતા. મારે તો ડોગરને બોગરને આ બધું લઈ જતો લાવવાનું. પણ હું આજ તો મને હું તમને ખાટલા તરફ પહેરી જઈને બંધ પણ વાત તો ના ખાટલા તરફ પહેરી હું જાઉં ચોરના જે લઈ તો ડોશી કે તાર સંભરો. એટલે મારા હા શું મારે તો ઉપર કઈ વાર ઢેખારા જ પડે લે, ઢેખારા પડવા પડશે. હું આમ શું કરે? મારા હા આવાય નાહી ગયા બે બે. અરે મારે તો મેં ન ધન તુરો મને ખાટલા તરફ પહેવા દે, ખાટલા તરફ પહે જવા દે. મારી હારી ડોશી નહીં આવતી ત્રણ ચાર દાડા હી અને મારા હાથમાં તો પોપટા લે મેં ખાટલા તરફ પહેરી દઉં. તમને હું પણ હું તમને આમ ફાવશે ફાવવાનું તે બધું. મારી હારી ડોશી આ મારી હારી આ ફરવા ટોટિયા તોડી નાખો એટલે ખાટલામાં ચોખ્ખા અને મને બીક લાગે. શું કરવાના? ચોર મારા હારા મારી નાખે તો હું શું કરું, શું કરું? એ મારી મને હું જવા દે ઉધાન ઊંધું ઘાલીને હું જ જવાનો. હું ચોર ના આવું, ચોરના બાપના આવું તોય જે ખાટલા તારે ચોક પહેવાનો હોય ભાઈ, ના તો પહેવાનો. હવે હું ઘર દે.
એટલે આવો તો હારો અહીં દેખાતો નહીં. આ ચલમનું ચંબુડિયું અહીં પડ્યું હો, આ ચંપલ અહીં પડ્યો હો. હારો જયો તો ચોર ઉઠાઈ જશું. અને મને હોશિયારી કરતો કે હું તો નહીં બીતો, હું ઓમ કરતો હું, પણ આહણો ઓણો તો શું કરવાનું હો? હવે મારા ઘેર ડોશી નહીં ને અહીં આવો નહીં, શું કરવાનું તો? શું રે આ ચિયો હો
અરે હું લે, અરે હું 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 લે,
બાને કર ચિયો લે ખાટ્યા એટલે ડાયલગ હારા નીચે શું કરો, નીચે શું કરો બાને કર.
અરે હું લે.
એટલે પણ હારા નીચે શું કરો? મેં કઈ ચોર ઉઠાઈ ગયો શું તને?
અરે હારા મને તો,
હવે ના બોલો તો ધીબી નો તને.
અરે હા, પણ મને તો એ પોપટા આવતા તો બીક લાગતી હતી તો ખાટલા તરફ બેસી ગયો.
તારા તો પોપટા આવતા એ પોપટો નીકળી ગયો તો.
ચાલ તું ચમ પાછો આવ્યો?
તા ઘેર ડોશી નહીં, પેલ પર કૂતરો હતો ને બરાબર, અને ઢેખારો પડ્યો ઘર ઉપર.
હા, તો માર ઘર પર ટેખારો પણ હું ખાટલા તરફ બે ગયો. હારા, હું તો એકલો તો કરું જ છું.
હા હા હા, એમ નહીં, સારું થઈ તું બોલ્યો, નકર આ પેલું હે ને ધીકી નો હોત લાલબમ જે કયું
બે બે બેસ ને બે. હા, અલ્યા પણ હું એકલો હતો, હું કરું છું. તો હું તો કોઈક આવ્યું ને, આ તું આ મને હારા ચોરા એટલે ખાટા તને માથું ખોજ ગાડી મેં તો નહીં.
તા તું ચારનો હોશિયારીમાં તો હું નહીં બીતો, હું નહીં બીતો કરતો.
અલ્યા પણ અલ્યા આવડી મોટી પણ એટ પડી મારશે ઘર ઉપર તો
એવું તમારે પર પડીને તેવું આ બાજુ નાઠ્યું હતી.
અત્યારે ડોશી
ડોશી તો મેલીને છે, હજુ ઉઠી જ નહીં. એને કહેવાય ને, નકર મારે મોર ચોક નાખી જાય. ચોર મને પકડે, મારે એને પકડવા જવી પડે.
શું કરશું આપણે? તું આવું જઈને, મારે ડોશી નહીં, તું જઈને એવું અહીં નહીં રે આપણે.
શું કરવાનું? અને મારા ડોશીને લઈ જશે તો કો
અરે ડોશી નહીં લેતા?
હે?
હા, ડોશી નહીં લાવી દે
અરે બરે ચોર લઈ જાય, પણ હું ડોશીને લેવા ના જઉં.
તો
તાર ડોશીને લઈ જવું હું તો જીવ જોખમ.
જો આ ઢીખરા પડવા મળ્યા ખબર.
આવું ને આવું માર બાજુ આવું થાય હે.
પણ તું આજ જઈ નહીં હો, તું ના જઈ ના, તું ના નામે જઈ.
પણ
તું આજનો દાડ મારા ભાઈબંધ ખરો ને, એટલે તું એને જ રે.
હા,
આપણે બે બેસીએ.
કોક દન તો બોલાવતો હોય ને તો આ જો આ માર કોરાય આવું થાય.
હું તો એકલો શું કરું તારે? મારે તો ડોશી નહીં, તાર તો ડોશી ઘરનું તારું, મારે તો તારું, પણ મારે તો તારું નહીં ઘરનું.
તાર તો કોઈ નહીં હારા,
જો આ સાપરા
એમ નહીં, તાર તો કોઈ નહીં તો સો ભરે, પણ માર તો ડોશીનું શું થશે?
અલ્યા ડોશી તો ઘરમાં લોક મારી હુઈ જાય છે બચારી, એને ઊંઘવા દે. પણ તું એકલો યાર, આટલો આજનો દાડો નહીં રહું તું મારે તો એમ કહો. આજનો દાડો રે ને યાર, આ હમું થોડું આવું થોડુંક રાખ ને મારું એમ કહો, થોડુંક તો રાખ. હું લગાડો, હું ચલમ તને ભર્યા લઉં, બીજું કહું એક બોલ, બીજું શું કહે? ચા મિલેલું તને?
ચા તો ઉતરતો છે આવું, અને ઉતરતો એ હૈડ લઈને પાછળ નીકળી જાય.
અલ્યા
શું અત્યારે?
અલ્યા કશું ના ને યાર, હું સારો ચા બનેલો.
તા પછી અત્યારે કશું ઉતરત નહીં કશું.
હા, પણ તું આગો પાછો અહીં નહીં બેસી રે એમ કહો. હા હા, શાંતિ રાખ, શાંતિ રાખ, એવું હોય ને તું શાંતિ રાખ પછી નહીં હું આપણે બે જોડે છે ને તો ચોરનો બાપ આવશે ને તો આપણે પાડી દઈશું. હા, તું ના જોઈને આજનો દાડો હું શું કહું, બરાબર?
હા હા,
મારી વાત ખબર જો, તું હા ચોર હ બરાબર, પણ કદી ઢીખલા મારે ચોર? આપણે ઝઘડવા મારા.
ના તું તો ચોરી કરવા આવે, ઢેકલા મારવા થોડા આવતા છે.
હું એમ કહું તને, હું કેનો બીવાવ તો હું તે મને ફાટ હ,
એમ નહીં, પણ ઢેકલા મારી એમનો મળે શું?
હું એમ કહું બરાબર.
બરાબર
આ મારું બેટું છે ને કંઈક લોચાવાળો કહીશ હોવા.
એવું, બરાબર.
હું શું કહું, આપણે હવે હે તું તાર ઘેર ના જાય, હવે જ બે રે, પણ આપણે ચોરને પકડીએ, એ જે હોય એ ચોર ફોર જે હોય.
હા, પણ એમ નહીં, તું એકલો પકડજે ને, મને ડોશી કન જવા દે.
હા અલ્યા પણ અરે હાથમાં આવે હું એકલા શું કરી એમ કહું, તું ને ધણે મોનતો નહીં મારું.
પણ તું મને બૂમ પાડે તો એવું આવી જાય. હું ડોશી કન બેસી રે, મારે ડોશીને હાચવી પડે લે.
અરે પણ એ અલ્યા ડોશીને હાથ ચડી પડે ને ધને વાત સાચી, પણ ત્રણ ચાર જણા હું શું કરું?
તો શું કરું તાવું?
હું એમ કહું તું આપણે બે હું જે ખરા, પણ અડધા પડતા ઊંઘવાનું, એક વાસ બંધ એક વાસ ખુલ્લી.
હા એવું, હા એવું એમ
હા, એમ કરી ચોરને તો કામ ને તો પકડી લઈએ ને, એટલે પછી મને બી ઓછી લાગે એમ એટલે પકડું પકડું જ છે ને.
આજ પકડી લેવો એમ, ખબર તો પડશે ચીવો હોય.
હા હા, હોજે ને હોજે બસ બરાબર.
મને બરાબર.
હા, હું નહીં પૂરું આ એ બધું એ મારે બધા નરક છે લાકડો.
હોજો હોજો બજો છે મેલતો ચલમ ઠેકોને મેલ નકર આપણને ઠોચી નાખશે.
એટલે પણ ઊંઘવાનું જ યાર.
બરાબર.
હા, તું હું જ ને, તું હું જ ને.
હો
આ હું ના તું વાતો બહુ કરો. આ હું ના ઓને પર ખાટો ખાટો પીન નહીં એમ કે
પણ તમે હાથ ઉકલો ના ઊંઘી જવું, નકર હવર પડશે મારતો.
ના હું ગુ એ હારું
ડોશી વતી રાતે કે મોહણીયા ચો જોતો કે, એટલે એ બધું એટલે હોવો
ચોય નતો જોતો તો કોઈ બે ચોક લઈને નાહી ગયો હતો ને કે વાત કર. હું જજે હો, પૂરો નહીં. જાગો ખટ્યા નહીં આવ્યો.
હોવો આવ્યો કે જે તું એમની બૂમો ના પાડે અને ચોર કરતો તારી બૂમ વધારે બીક લાગે તને.
એટલે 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 મને એવું લાગ્યું આવું હું નહીં ગયો ને.
તું બોલ બોલ ના કરે તું.
હા, હું ના તો હો.
જો ભાઈ મોહણીયા તને ડૂચો મારવો પડશે મોઢામાં, નકર આખી રાત તું પેલો જ નહીં આવે, પણ તું મને ઊંઘવા નહીં દે.
એટલે કહું તો એટલે ઊંઘવા નહીં. હા, હું ના કે અમે તને તો લોચા.
એ તો અત્યારે એ લબાકા લે બધી.
હા, તો જે ઉંદેડી ના હોય ને એ આગી પાછી થતી હો.
ના ના
મોઢું બંધ કરજે પણ હો.
ઊભી રે ઊભી રે ઊભી રે. ડાયલા ડાયલા ઉઠ, આ મોહણીયો આવ્યો.
આઈએ ઢેકલા મારતી હતી હે? અરે હે,
ના ના, મેં નહીં માર્યો, મેં નહીં માર્યો,
આ બધું શું હો?
ક્યાંની શું કરતી હતી હે?
મેં નહીં માર્યો. ના ના, એટલે નહીં મારું, એટલે નહીં મારું,
ઉભા રે ઉભા,
આ ગલ્લે બોલાય,
મેં નહીં માર્યું,
ગલ્લે બોલ.
ગલ્લે બોલાય.
મેં નહીં માર્યું,
ના ના, ગલ્લે બોલાય તું.
ના બોલે,
એટલે મેં નહીં માર્યો,
હા
હું અહીં પકડી રાખું, ગલ્લે બોલાવતો.
એટલે મેં નહીં માર્યો, મેં નહીં માર્યો, એટલે નહીં માર્યો, નહીં માર્યો, એ નહીં માર્યો.
હા, ગલ્લે બોલાય, ગલ્લે બોલાય. ના ના, આઈએ ક્યાંની
ખરા મારો ને
એટલે એટલે સારું સારું, માફ કરો,
બધો
હે?
માફ કરો, હવે નહીં મારું, હવે નહીં મારું,
એટલે આ તો આ આપણા પેલા ખેતર પાડોશી હે ને પેલો,
અને ક્યારની કે શું કહેતી હતી કે જાગતે રહેજો, જાગતે રહેજો. એ કરે એ કરે એ કરે.
અને
ના ના, કે જાગતા રહેજો કે.
હારું, નહીં મારું, નહીં મારું, હવે નહીં મારું.
હે હે, તાપ આખી રાત અમે ઊંઘતા નહીં મુવા તું ઢેકલા અને કે જાગતા રહેજો, જાગતા રહેજો એમ કર કર કરો બે
હા,
તારા બાપો ડોશી મેલી મેલીને આયા હઈ.
પણ પડતી હતી બૂમો એટલે કહું જ ને, બૂમો પડતી હતી એટલે કહું જ ને. હવે નહીં જગાડું, હવે
બૂમ ઉપરથી. હે,
આખો મહિનો બધાને જગાડ જગાડ કર્યા.
નહીં જગાડું.
તને આખા ગામનો ઠેકો આલે બધાને જગાડવાનો અને તું હમણાં જ હેરાન કર.
હા હા હા,
ના ના, ખજા તા વાત કર હને વાત.
એટલે નહીં જગાડ, હવે નહીં જગાડું.
બસ બસ લે, મરી જશે મારા હારોમાં મરી જશે ને માથે પડશે. હવે જો આપા તોય તારો ટોટિયો આવ્યો તો તારા ટોટિયા નવરા, બરાબર?
હા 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 હા,
સીધી સીધી હેતી થા ઘર હમી. ના ના, હેડ અહીં. વાહ, તો જો જોઈ શું થયું આ?
સારું થયું આ કહ્યું હો કહું.
હે, હું નતો કહેતો, મને ખબર હતી, મને બીક તો લાગતી હતી, પણ મને ખબર હતી કે આ મારા દિયર આ ચોર ના હોય કદી.
હવે તો જીવમાં જીવ આવ્યો.
ઢીખલા ચોર મારા હે અને કે ઢીખલા મારા હ.
ના મારે જો આ ગલભાઈ આખી રાત નહીં ઊંઘતા હે ને, ઊંઘે
એટલે બધું આખો દેહ એમ કે
વહી ઊંઘ આવે યાર,
તા
હે
આવું ને આવું થતું ચોય ઊંઘ આવે.
આખો
આવું પણ શાંતિ થઈ ગઈ,
શાંતિ.
થઈ ગયું ને તા બુડા ખોટું બીવાનું નતો કઈ બીશો નહીં
આવું શાંતિ થઈ ગઈ બરાબર.
હવે તમને ખબર પડી ને કે ચોર ચેવા હોય.
હે. એટલે હું કહું જ ખરો, કોઈ ચોર કરવા અત્યારે ચોર કદી ઢીખલા મારે તા યાર.
આ ઢેખલા મારું ચોર, આ ઢેખલા મારું ચોર. તા તા
આ બધા ચોર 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 કરે, ખોટા ગપ્પો હો, લોકોને હેરાન કરવાના ધંધા
ચોર ઢેખલા મારે તો તમને જગાડવા આવો.
તા પછી અને કે ઢેખલા મારે જગાડતા છે ભાઈ, જે હોય એ લહોટી જાય તો તા પછી.
વાત કરે હતો. વાત એમ તો લહટવાનો એમ ચોર કહેવાય, આ ચોર કહેવાય.
હા
આ મારા બેટા જુદી પ્રકારના ચોર.
અને જુદી પ્રકારના બધા હેરાન કરનાર આવા ને આવા ઘરના ગજા કરે, ઘરના ઢોલો એવું બધું માનવાનું
હા, તો હું શાંતિ થઈ ગઈ હો.
હે ને.
હવ એટલે બેહવાન તા ચો જશો?
હું નતો કહેતો આ મારા બેટા ચોર ના હોય કોઈ. તા હવે તા
જો ખાટાભાઈ,
હા
હા
હવે ચિંતા જેવું નહીં.
હા
ના આવું નહીં.
આપણે ચોર ચોર બધા બૂમો પાડતા હતા ને,
હા હા,
હા
પણ ચોર ચેવા આપણે જોઈ લીધા, બરાબર.
એ તો જે ઢેખલા મારું ચોર.
એટલે મારે બચારી ડોશી ઘેર હે, બરાબર, એકલી બી હોય એટલે ડોશી હું જઈને કહું કે
હવે તા
ના ના બરાબર.
આ ચોર નતા, આ બીજા હતા.
હા તા
હા હા, તો તમે, હા તમે નીકળો,
એટલે હું મારા મિત્ર ઘેર હેડું.
હા હા
તમે નીકળો હો.
આવો, આવજો આવજો, રોમ રોમ.
એ રોમ રોમ.
હા હા, રોમ.
એ રોમ રોમ રોમ.
હા, તાઈ ગોદડા લઈને હુંઘજો પછી આ કહું હો.
હોવા
આખા મહિનાનો ઉજાગરો પૂરો.
એ હુંઘજો.
એ આવજો.
હા હા હા, તા આપણે બેહો, ચા પાણી થોડી ચા બા મેલું તમ એવું બા.
તો ના આવું કશું નહીં તો જે મળે એ બધું હોવરમ બરાબર. હોવરમ ભાગોરે મળે.
હા એવું હો બા.
મારે પણ ડોશી એકલી નહીં, આવડે પા ઉઠે તો પા કે ચો જશે મોડી ભાઈ, આવડે ઘેરથી નીકળી તો પણ મારે એને ખોરવા જવું પડે પા, બરાબર.
અરે આ વાત હાજી. હો હાર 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 કશું વાંધો.
રાતે એને દેખાય હું શું પા હો.
હા હો માર હા હો અમે પેલાનો કુહાડો કાઢી લઈ.
અને પા આમ જોતા રહેજો આ બાજુ ચોક ફરતી બૂમ બૂમ પડે.
હવે કશું ના આવે ચોર,
હવે પેલા તો પકડે, પણ આ તો શું અત્યારે આ અંધારી રાતના કૂતરો કેટલો ભરતો હતો એટલે બરાબર એવું.
એટલે કશું ના આવે. હવે તો ડાયો બીતો હોય તા ના બીવો. હા હું ના તમે બીવો, હવે તો ના બીવું.
આ તો ડાયા ડાયું ના હવે મારા જૂતે તે ચોઈ નોખાઈ દીધો લાગે.
આ તો દેખલો મારો એટલે બીજો તો. અને આયરે તાર દૂધ તાર હશે ખાડવા લઈ જા ને તા હે બીજું હશે તો જો આ પડ્યું જો.
આ એક મળ્યું
હા હું તને એવું હશે દેખાતું ને એમ કરો
આવું આ બધું આવું આ ઉંમર થાય એટલે આવું થાય.
હે ને.
હોવ હં હા હા હા,
હાર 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 તાર ડોશીને બે હું જો. હા શાંતિ હો, હું ખાટલા ઢારી. એ હા હવે તો આ ડાયલો બીવ. હા હા અલ્યા હાર જાન લ્યા, હાર જા ભાઈ હો.
એવું જવું એવું જવું છે હં. અને પા એ બાજુ અમાર બાજુ નજર મારતા રહેજો પા.
એ હાર આવજે, હરમ મળજે. એટલે હારું. હા હું ના હું અહીં હું ના હવે તો હું બેઠો હું શું કે ટેન્શન લો તા હું ગો તો બર્યું.
હા હોવે.
આ મારા ચોર કાઢ્યા હરમ. આ તો હમી હું એકલો હતો, બે તો બે જણ બાકી ભૂકા કાઢી નાખો. ના ના ભૂકા કાઢી નાખો તો એકલો વાયરો કાઢી નાખું, પણ આ તો બરી શું વરી આ ચોર કાઢ્યા.